તો અમારી જે સંસ્થા અમે 2008થી સ્ટાર્ટ કરી, તો અમે ખૂબ રાતને દિવસ મહેનત કરી ત્યારે અમે આ લર્નિંગ અને આ સ્ટેપ સુધી પહોંચ્યા છીએ. અત્યારે સમગ્ર ગુજરાતમાં રેડ એન્ડ વ્હાઇટના 25 કેમ્પસ અવેલેબલ છે.
અચ્છા, એ ક્યાં ક્યાં છે? એટલે એક તો સુરતમાં વધારે છે.
સુરતમાં અમારા 8 કેમ્પસ છે, નવસારીમાં અમારું એક કેમ્પસ છે, ત્યાર પછી વડોદરા, વિદ્યાનગર, અમદાવાદની અંદર 8 કેમ્પસ છે.
બરાબર. હા હા. હમ. બરાબર.
ત્યાર પછી જોવા જઈએ તો ગાંધીનગર, ત્યાર પછી ભાવનગર, રાજકોટમાં અમારા 2 કેમ્પસ છે, અમરેલી અને નેક્સ્ટ અમે કેમ્પસ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ જુનાગઢની અંદર, ત્યાર પછી જામનગર, સુરેન્દ્રનગર અને નેક્સ્ટ અમારું પ્રોજેક્શન એવું છે કે અમે આઉટ ઓફ સ્ટેટની અંદર કેમ્પસ ડેવલપ કરીએ.
હમ. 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 ગુડ. પણ ખોલશો? હા હા.
અમારું વિઝન મિશન કંઈક એવું જ છે કે 2026 સુધીની અંદર 150 કેમ્પસ અમે ડેવલપ કરીએ સ્પાન ઇન્ડિયાની અંદર.
હમ. આખા ઓલ ઇન્ડિયામાં? Yes.
હા, સ્પાન ઇન્ડિયામાં. અને 2026 સુધીની અંદર સર અમે એવું સ્કિલ યુનિવર્સિટી બનાવવા જઈ રહ્યા છે કે જેની અંદર વિદ્યાર્થીઓની અંદર કંઈ પણ પ્રકારની જે સ્કિલ છે એ સ્કિલ ઉપર વિદ્યાર્થી આગળ વધી શકે અને ડેવલપ કરી શકે.
Very good, very good. એને ડેવલપ. મોદી સાહેબનું આ જ ડ્રીમ છે.
યસ, આપણું ગુજરાતનું મુખ્યમંત્રી સાહેબનું જોઈએ કે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જોઈએ તો એ લોકો સ્કિલ ઉપર ખૂબ સારી મહેનત કરે છે.
હા. અને
નરેન્દ્ર મોદી સાહેબ ખુદ એમની સ્પીચમાં એવું કહે છે કે ડિગ્રીઓના અંબારથી તમારું કંઈ નહીં થઈ જાય, પણ એની સાથે જો તમારી પાસે વર્ષ 2 વર્ષની કે 2.5 વર્ષની કઈ સારી સ્કિલ હશે તો ક્યારેય તમારે પાછું વળીને જોવું નહીં પડે.
હમ. હમ. હમ.
આવનારો સમય સ્કિલનો છે, આવનારો સમય હુનરનો છે.
અચ્છા, તમારી જે સંસ્થા છે એ કયા કયા ટ્રેડની કે કઈ કઈ વસ્તુની ટ્રેનિંગ આપે છે, કઈ કઈ સ્કિલની?
અમારી સંસ્થા જોવા જઈએ તો IT રિલેવન્ટના મેક્સિમમ કોર્સિસ અમારી કેમ્પસની અંદર અવેલેબલ છે, જેમ કે AR VR, એટલે કે વર્ચ્યુઅલ દુનિયા, આવનારા સમયની જે વર્ચ્યુઅલ દુનિયા આવી રહી છે તો AR VR ની ટ્રેનિંગ છે, AI artificial ઇન્ટેલિજન્સની ટ્રેનિંગ અમે આપીએ છીએ, ડેટા સાયન્સ, ડેટા સ્ટ્રક્ચર, ત્યાર પછી સાયબર સિક્યુરિટી, ત્યાર પછી જોવા જઈએ તો વેબ ડિઝાઇનિંગ, વેબ ડેવલપિંગ, ત્યાર પછી ગેમ ડિઝાઇનિંગ, ગેમ ડેવલપિંગ, ત્યાર પછી ફૂલ સ્ટેક ડેવલપમેન્ટ, આવા બધા સ્કિલ કોર્સિસ છે.
અચ્છા. હા હા. હા હા. બરાબર. હા હા. હમ હમ. હમ
ત્યાર પછી મેનેજમેન્ટના કોર્સિસ પણ અમારા કેમ્પસની અંદર ખૂબ સારી રીતે.
હમ. ક્યાં ક્યાં, દાખલા તરીકે ક્યાં ક્યાં મેનેજમેન્ટમાં ક્યાં ક્યાં ક્લાસીસ?
મેનેજમેન્ટની અંદર જોવા જઈએ તો એમની અંદર અમે ડિપાર્ટમેન્ટ પાડેલા છે કે સીએ કરતા વિદ્યાર્થીઓ હોય તો એ વિદ્યાર્થીઓ એમએસ ઓફિસ છે, ટેલી છે, આ રિલેવન્ટના આખા મેનેજમેન્ટના અમે સિલેબસ 1 યરના બનાવેલા છે.
હા. અચ્છા.
ટેક્સેશનના સિલેબસ એમાં આવી જાય છે, ત્યાર પછી જીએસટી રિટર્ન રિલેવન્ટના સિલેબસ એમાં એડ કરેલા છે.
અચ્છા. અચ્છા.
તો બીબીએ કે બીસીએ કરતો, બીબીએ કે બીકોમ કરતો વિદ્યાર્થી હોય તો આવા મેનેજમેન્ટના કોર્સિસ જો સાથે કમ્પ્લીટ કરે તો એ વિદ્યાર્થી બીકોમ કે બીબીએ કમ્પ્લીટ થાય ત્યાં સુધીમાં સારામાં સારી સીએ ની ઓફિસમાં યા તો સારી કંપનીમાં યા તો પોતાની ખુદની ઓફિસ પણ સ્ટાર્ટ કરી શકે.
હમ. હમ. પોતાનું સ્વરોજગાર, ઓફિસ શરૂ કરી શકે. કેમ કે જીએસટી રિટર્ન તો હવે બધાને કમ્પલસરી થઈ ગયું અને ઓનલાઈન જ ભરવાનું હોય છે, એટલે તો કોઈ પણ નાના સેન્ટરમાંથી કરી શકવાનો છે.
કમ્પલસરી થઈ ગયું છે, એટલે ઓનલાઈન જ ભરવાનું હોય છે. કરી શકે, ડેફિનેટલી કરી શકે.
તો આ રીતના કોર્સિસ આપણી સંસ્થાની અંદર અત્યારે અવેલેબલ છે.
અચ્છા, એનું ડ્યુરેશન શું હોય છે અને ફી સ્ટ્રક્ચર જો આપી શકાય તો? ફી તો
ડ્યુરેશન એમની અંદર જોવા જઈએ તો મેનેજમેન્ટના કોર્સિસ 6 મંથથી લઈ 1.5, 1 year and 1.5 year સુધીના અવેલેબલ છે.
હમ
આઈટીના સિલેબસ જોવા જઈએ તો 1 યરથી લઈ 1.5 and 2 year સુધીના સિલેબસ અવેલેબલ છે.
હમ
ફીઝની જો વાત કરીએ તો જનરલી કોલેજની અંદર જે ફીસ ચાલતી હોય એ જ રીતે રેડ એન્ડ વ્હાઇટ સંસ્થાની અંદર પણ 75,000થી લઈ
હમ એક વર્ષની કે 6 મહિના?
વન યરની, હા, વન યરની,
વન યર્સ, વન યરની ₹75,000 છે. એટલે સ્કૂલ આ કોલેજની ફી એટલી જ ફી થાય.
હા, નોર્મલ ફીસ જ થઈને એને બીજ ઉપર 100% પ્લેસમેન્ટ સાથે અમારા કેમ્પસની અંદર અમે સ્ટુડન્ટને એનરોલ,
હા હા. અચ્છા, જોબ પ્લેસમેન્ટ તમે 100% કરાવી આપો છો?
હા, જોબ પ્લેસમેન્ટ અમારા કેમ્પસમાંથી જ વિદ્યાર્થીને મળતી હોય છે.
અચ્છા, અને એના માટે બહાર જવાની તૈયારી એને રાખવી પડે.
હા, જનરલી નોર્મલ સિટીમાંથી, જેમ કે અમરેલી, જુનાગઢ, ભાવનગર આવા સિટીમાંથી વિદ્યાર્થીઓ હોય તો એ વિદ્યાર્થીઓને અમે એડવાન્સ પ્રિપેર કરતા હોય કે તમને લોકોને સમજો કે અમદાવાદ છે, વડોદરા છે, ત્યાર પછી સુરત છે, બેંગ્લોર, બોમ્બે, દિલ્હી આવી કોઈ જગ્યા ઉપર પ્લેસમેન્ટ સારી સારી એવી મળી શકતી હોય તો એના માટે તમારે પ્રિપેર થવું જરૂરી છે.
હમ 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 હમ.
અત્યાર સુધીની અંદર રેડ એન્ડ વ્હાઇટમાંથી 37,500 ઉપર વિદ્યાર્થીઓ અમે પાસ આઉટ કર્યા 100% પ્લેસમેન્ટ સાથે.
અચ્છા. હમ હમ
એમની અંદર 400 ઉપર વિદ્યાર્થીઓ એવા છે કે જે ખુદની IT કંપનીઓ ચલાવતા હોય.
હમ. અચ્છા, એન્ટરપ્રિનર પોતે બન્યા.
યસ, અને એમના એ વિદ્યાર્થીઓની જો હું વાત કરું તો 1 CR, 1 કરોડથી લઈ અને 75 કરોડ સુધીના વાર્ષિક ટર્નઓવર હોય એવા વિદ્યાર્થીઓ અત્યારે અમારા કેમ્પસમાંથી બહાર નીકળેલા છે.
અચ્છા.
પ્લેસમેન્ટની અને પેકેજની વાત કરીએ તો 5 લાખના પેકેજથી સ્ટાર્ટ થાય અને 75 લાખ સુધીના પેકેજમાં વિદ્યાર્થીઓ અત્યારે જોબ કરી રહ્યા છે.
હમ. ગુડ.
આવા એક્ઝામ્પલો પણ હજારો અમારા કેમ્પસમાંથી બહાર નીકળેલા છે. એક સામાન્ય એક ગર્લની વાત કરું કે કૃષ્ણા ગોહિલ કરીને અમારા કેમ્પસમાંથી સ્ટુડન્ટ ભણેલી છે.
હમ
એ છોકરીની પરિસ્થિતિ ખૂબ ખરાબ અને એમના પપ્પા સામાન્ય એક મોચીનું કામ કરતા અને એ છોકરી 2-5 હજાર, 2-5 હજાર કરીને ફીસ ભરતી.
હમ હમ. રાઈટ.
એ સ્ટુડન્ટ સમજો કે અત્યારે 30 લાખના પેકેજમાં જોબ કરે છે વિધિન 3 યરની અંદર.
Very good. એના આશીર્વાદ કેવા આપણને એટલે.
તો એ હું ખરેખર મારી success સ્ટોરીની સર વાત કરું તો સ્કૂલ કોલેજની અંદર સર ટીચર જોબ કરતા હોય તો એમના વિદ્યાર્થી સારો ગ્રેડ લાવે, સારા પર્સન્ટેજ લાવે તો વિદ્યાર્થીઓ સર ટીચરને પગે લાગે.
હમ. હા હા હા.
મારી આ 32 વર્ષની ઉંમરની અંદર અમને વિદ્યાર્થીઓ તો 100% પગે લાગે છે, પણ એમના મા બાપ પણ અમને પગે લાગે છે.
હમ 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 હમ. લાગે લાગે, મને અનુભવ છે.
આનાથી મારી મોટી success સ્ટોરી બીજી કોઈ છે જ નહીં કે મારી આટલી એજની અંદર એ લોકોના મા બાપનો મને પ્રેમ મળે, વિદ્યાર્થીઓનો પ્રેમ મળે.
હકીકત છે.
અને ખૂબ સારા લેખકે પણ કીધેલું છે કે કોઈને રોજી આપવી એ બહુ મોટું હથિયાર છે.
હા, મોટો તો
અત્યાર સુધીની અંદર હજારોને વિદ્યાર્થીઓને અમે ખૂબ સારી રોજી આપેલી છે. અમારી ત્યાંથી ટ્રેનિંગ લઈને ખૂબ સારી કંપનીઓમાં જોબ કરી રહ્યા છે, ખૂબ સારી કંપનીઓ ચલાવી રહ્યા છે. અને મારી રેડ એન્ડ વ્હાઇટની અંદર મારી સંસ્થા સ્ટાર્ટ થઈ તો મારી સંસ્થાની અંદર અત્યારે 400ની ટીમ જે કામ કરી રહી છે, તો મને એટલું પ્રાઉડ ઓફ છે કે મારી સંસ્થા દ્વારા 400 વ્યક્તિઓના ઘર ચાલે છે, રોજગારી મળે છે.
રોજગારી મળે છે. હા, યસ.
તો એ પણ એક મારા માટે ખૂબ સારો પ્લસ પોઈન્ટ છે કે ખરેખર સમાજ માટે હું આ એક સારું કામ કરી રહ્યો છું.
હા, એટલે આપણે આપણી રોજગારી માટે મહેનત કરતા હતા, એ આપણી તો મળી, સાથે 400 ને તમે અપાવી થઈ છે.
યસ, અને ખૂબ સારા વિદ્યાર્થીઓને આપણે એક સારી પ્લેસમેન્ટ અપાવી ચૂક્યા.
અચ્છા, હવે તમે માની લ્યો કે હું તો માનું છું કે સૌરાષ્ટ્રમાં આવી તમારે જેવી સંસ્થા અથવા તમારી ફ્રેન્ચાઇઝીસની ખૂબ જરૂર છે. તો પ્રોફેશનલ બેઝ ઉપર નથી કહેતો, પણ તમે આવી કોઈ ફ્રેન્ચાઇઝી આજુબાજુના વિસ્તારોમાં આપ જોતી હોય, જુનાગઢમાં, વેરાવળમાં, કેશોદમાં કે બીજા કોઈ સેન્ટરમાં, તો કઈ રીતે આપો છો?
યસ, જનરલી અત્યારે જે અમારા કેમ્પસ ચાલે એમાં તો મેક્સિમમ અમારા ખુદના કેમ્પસ જ ચાલી રહ્યા છે. 8થી 10 કેમ્પસ એવા છે જે અમે ફ્રેન્ચાઇઝી આપેલી છે. એમની અંદર અમે લોકો ઓપરેશન તો બધું અમારી કંપની એટલે કે રેડ એન્ડ વ્હાઇટ સંસ્થા જ જોવે છે.
અચ્છા.
ઓપરેશન એટલા માટે અમે જોઈએ કે ક્યારેય સ્ટુડન્ટ સાથે, પેરેન્ટ સાથે કોઈ અન્યાય ના થઈ જાય, એ લોકોને સારું એજ્યુકેશન મળે, સારા પ્રોફેસર અમે આપી શકીએ, સારી પ્લેસમેન્ટ આપી શકીએ.
હમ
અને ફ્રેન્ચાઇઝી આ રીતના કોઈ પણ જિલ્લાની અંદર જોઈતી હોય તો એ અમારી સંસ્થા તરફથી અમે ફ્રેન્ચાઇઝી પણ આપીએ છીએ, જેના કારણે જે વિસ્તારની અંદર સારું એજ્યુકેશન નથી તો એ વિદ્યાર્થીઓને સ્કિલ રિલેવન્ટનું એક સારી એજ્યુકેશન મળે ને એના દ્વારા એને સારી રોજગારી મળે.
હમ. હા, રોજગારી મળે, રોજગારી મળે, યસ.
તો એ પણ રેડ એન્ડ વ્હાઇટ સંસ્થા દ્વારા આપવામાં આવી રહી છે.
અચ્છા, તો એના માટે થોડી વાત કરશો કે કેમ કે ઘણા લોકો આવી ઇન્ક્વાયરી કરતા હોય છે કે ભાઈ રેડ એન્ડ વ્હાઇટમાં અથવા તો રેડ એન્ડ વ્હાઇટ નહીં તો કોઈ પણ, કે ભાઈ તમારે તમારી સંસ્થાનું તમે કઈ કેટલી જરૂરિયાત એ લોકોની હોય?
ઓકે, જનરલી કોઈ પણ ફ્રેન્ચાઇઝીની અંદર કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર હોય તો એમની ઓનલી જે કંઈ સંસ્થાનું એક ફ્રેન્ચાઇઝીનું ફિક્સ ફાઇનલ એક બજેટ કરેલું હોય કે આટલામાં ફ્રેન્ચાઇઝી ડેવલપ થઈ જશે, ત્યાર પછીથી ઇન્વેસ્ટર પાર્ટનરની સંસ્થાની અંદર અમને કોઈ નીડ ના રહેતી હોય, કારણ કે કેમ્પસ આખું અમે જ ડેવલપ કરતા હોય એટલે એમની કોઈ અમને નીડ ન રહેતી હોય.
હા. હમ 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 હમ. બરાબર છે.
અને બીજી વસ્તુ કે એ સબ્જેક્ટ રિલેવન્ટ, ફ્રેન્ચાઇઝીના સબ્જેક્ટ રિલેવન્ટની અંદર તો એ પણ છે કે એજ્યુકેશનલ રિલેવન્ટના કોઈ વ્યક્તિ હોય તો એમને અમે પહેલી પ્રાયોરિટી આપતા હોય, કારણ કે એ સ્ટુડન્ટને સમજે, પેરેન્ટ્સને સમજે અને એ એક સારી રીતે સંસ્થા.
હા હા, એ જ દેખીતું છે તે જ અપાય. હા, અને એનું આખું કેમ્પસ હોય, સ્ટુડન્ટનું બેકગ્રાઉન્ડ હોય, એટલે
હા, યસ, તો એ કેવું થાય કે કોર્ડિનેશન કરવું ઘણું અમને સહેલું પડતું હોય છે.
પણ આ મને લાગે છે સૌરાષ્ટ્રમાં આ વસ્તુ ખૂબ જરૂરી છે કે દરેક તાલુકામાં કે દરેક તાલુકામાં નહીં તો કાંઈ નહીં, પણ મોટા સેન્ટરમાં તો આવી સંસ્થા હોવી જરૂરી છે, જિલ્લામાં જરૂર.
ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. જિલ્લાઓમાં જરૂરી છે જ તે, કારણ કે હમણાં અમે એક વર્ષથી અમરેલીમાં સેન્ટર સ્ટાર્ટ કર્યું, પણ ત્યાં રિયલ અમે વસ્તુ જોઈ તો ત્યાંના પ્રોફેસરો, ત્યાં અમરેલી જિલ્લાના બધા મોભીઓ કે એવું લોકો કહે કે ખરેખર તમે અમરેલી જિલ્લાને કંઈક સારી ભેટ આપી, કે જે ખરેખર આવું કોઈ ઇન્સ્ટિટ્યૂટ અમરેલી જિલ્લામાં છે જ નહીં કે સ્ટુડન્ટને આ રિલેવન્ટની સ્કિલ આપીને એને ખરેખર એક સારું સપનું બતાવે કે એક સારી જોબ કરી શકે.
હા, એટલે હકીકત છે, એ તો છે જ નહીં. પણ હું તો એટલું માનું કે 3 વર્ષ કોલેજમાં ભણ્યા પછી જેટલું નથી મળવાનું એટલું આ તમે એક વર્ષની ટ્રેનિંગમાં આપો જ છો.
100% શ્યોર,
અને એને સાથે સાથે જોબ પ્લેસમેન્ટની 100% ગેરંટી, 100 ના મળે તો કાંઈ નહીં, 50% ગેરંટી તો થઈ જ ગઈ છે ને.
યસ. એટલે જોબ તો કેવું છે સર કે એ સ્ટુડન્ટની અંદર જે કંપની રિલેવન્ટની અમને સ્કિલ આપી છે, એ અમે સ્કિલ આપી એટલે ઓટો સિસ્ટમથી કંપની જોબમાં લઈ લે, એને મળવાની જ છે, કોઈ સવાલ જ નથી.
હા, એને મળવાની જ છે, મળવાની છે, મળવાની છે.
એટલે આ રીતનું આખું વર્કઆઉટ રેડ એન્ડ વ્હાઇટ સંસ્થાનું અત્યારે ચાલી રહ્યું છે.
અચ્છા, આ સિવાય કઈ આપને કે અમારા Udhyog Sahsik મિત્રોને કઈ કે અથવા તો સૌરાષ્ટ્રના લોકોને કઈ કહેવા માંગો છો, યુવાનોને કઈ મેસેજ?
હું યુવાનોને, પેરેન્ટ્સને અને સ્ટુડન્ટોને એવો જ મેસેજ આપીશ, સ્કૂલના સર ટીચર હોય કે પછી આચાર્ય હોય, એ લોકોને, હું એ લોકોની એજ કરતા ઘણી મારી નાની એજ છે, એટલે હું કોઈને સલાહ નથી આપતો, પણ ઓનલી ને ઓનલી કંઈક સજેશન આપી રહ્યો છું.
હમ હમ હમ
કહેવાનો ઇન્ટેન્સ મારો એવો છે કે મેં અત્યાર સુધીની જર્નીની અંદર જે કાંઈ પાસ આઉટ થયો એમની અંદર હું એવો જ એક મેસેજ આપીશ કે બાળકને જે એજની અંદર આપણે સ્ટડી કરાવડાવીએ તો સ્ટડીની સાથે હું એવો મેસેજ જરૂર આપીશ કે સ્ટડીની સાથે એને ખરેખર કંઈ ને કંઈ લર્નિંગ અને અર્નિંગનો કોન્સેપ્ટ આપો, તો જ એ વિદ્યાર્થીને ખ્યાલ આવશે કે આવનારા સમયની અંદર એ કયા સ્ટેપ ઉપર જશે, કેવા પ્રકારથી ખરેખર એ લર્નિંગ કરી શકશે અને કઈ રીતે ખરેખર એમનું ઘર ચલાવી શકશે.
હમ રાઈટ. રાઈટ. હમ હમ
એજ્યુકેશનની અંદર એના એ ગ્રેડ આવી ગયો, A2 grade આવ્યો, A1 grade આવ્યો, 98%, 90%થી એમનું ફ્યુચર નથી બની જતું.
એ બહુ મસ્ત. હા, યસ.
એ 12મા પછીથી જ એના ફ્યુચરની શરૂઆત થાય છે. તો કહેવાનો મારો ભાવાર્થ એટલો જ છે, કોલેજની સાથે વિદ્યાર્થી સારી સ્કિલ શીખે, સ્કિલ, યસ,
યસ, કોલેજ એજ્યુકેશન ભલે જરૂરી છે, પણ સાથે સાથે આવી સ્કિલ, એક સ્કિલ તો એટલીસ્ટ મિનિમમ હોવી જોઈએ.
સ્કિલ શીખે હોવી જ જોઈએ. કોલેજ 100% કરે.
હા, એ તો કરે.
કોલેજની એટલા માટે જરૂરી છે, કોઈ પણ એમએનસી કંપની હોય તો એમાં એન્ટર થવા માટે જેમ આપણે પાસની જરૂર પડે છે એમ તમારી ડિગ્રીની જરૂર છે, પણ અંદર ગયા પછીથી તો તમારી સ્કિલ જ મેજર થશે, તમારી આવડત જ મેજર થશે, તો જ જોબ મળશે.
હા, એના હા. અને સ્કિલ હશે તો જ જોબ મળશે, નહીં તો નથી મળવાની.
બાકી ખાલી તમને ડિગ્રીના કાગળથી તમને પ્લેસમેન્ટ મળી જાય એવું માનવું મારા મત પ્રમાણે બેટર નથી એમ.
ડિગ્રીથી જોબ નથી મળતી, એ નથી.
અને ગવર્મેન્ટની જોબમાં અત્યારે એટલી સ્કિલની જરૂરિયાત છે.
હા,
ગવર્મેન્ટનું એક પણ સેક્ટર એવું નથી જે જગ્યા ઉપર કોમ્પ્યુટર યુઝ ના થતું હોય,
હું તો માનું છું આવી સ્કિલ હોય પછી એને જોબની જરૂર જ નથી.
એ જાતે જ બધું કરી શકતા હોય છે.
એ પોતાની રીતે જ તમે કેમ તમારી રીતે કેટલું ડેવલપ કરી શક્યા, આ
યસ, 100%.
પર્સન્ટેજ
એનામાં એન્ટરપ્રેનરશીપ હશે તો એ ડેવલપ કરશે જ અને હોય જ.
બરાબર છે.
આપણા ગુજરાતીઓની આપણા લોહીમાં એન્ટરપ્રેનરશીપ છે. એટલે તમારામાં જો સ્કિલ આવી ગયું તો તમારી જે ઘટતી વસ્તુ હતી આવી ગઈ, તમે ક્યાંય આગળ વધી શકશો.
શ્યોર, 100%.
તો આટલી વાત સાથે મને લાગે છે આ ભાઈ હસમુખભાઈ બહુ સરસ રીતે આપણને વાત કરી છે. મને લાગે બહુ આપણને ઉપયોગી થશે અને આનો ઉપયોગ કરી કંઈક આપણે માહિતી મેળવી અને આગળ વધી શકીએ. એક જનરલી અમે ઉદ્યોગની જ વાતો કરી, પણ ઉદ્યોગની સાથે સાથે આજે સ્કિલની વાત પણ જરૂરી છે અને સ્કિલ હશે અને ઉદ્યોગ એ એક સિક્કાની બે બાજુ જેવું છે. તો આજે સ્કિલની વાત લઈને આપણે આવ્યા છીએ. આશા છે કે તમને કંઈક માહિતી મળશે, ઉપયોગી થશે અને આ વસ્તુ ખાસ યુવાનોને લક્ષ્યમાં રાખીને વાત કરેલી છે, તો એનો ઉપયોગ કરવા વિનંતી છે. આશા છે કે તમને આજનો એપિસોડ ગમશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એક ટોપિક ઉપર ડિસ્કસ કરું.
યસ યસ
આમની અંદર સર, હું જે અત્યારનું યંગ જનરેશન છે એને ધ્યાનમાં લેતા લાસ્ટ એક ટોપિક ઉપર આપણે ડિસ્કસ કરીએ.
યસ, હા હા, ના ના, કોઈ વાંધો, યસ,
એમની અંદર ખરેખર વિદ્યાર્થીઓ અત્યારે જે કંઈ મિત્રો બનાવતા હોય તો મારા મત પ્રમાણે ખરેખર મિત્રો એવા બનાવો, જેમ કે હું કોલેજના ફર્સ્ટ યરથી જે મારા ફ્રેન્ડ સાથે હતો, હા, જે મારો ફ્રેન્ડ જેમ કે હિતેશ દેસાઈ, તો હું ફર્સ્ટ કોલેજના ફર્સ્ટ યરથી ફર્સ્ટ ડે થી જ અમે બંને સાથે છીએ અને અમે સાથે રેડ એન્ડ વ્હાઇટની શરૂઆત કરી.
હા, હમ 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 જે ભવિષ્યમાં આપણને કામ આવે. હમ હમ હા હા હા, એટલે સારા ભાગીદાર મળી ગયા.
હા, કે જેની જર્ની અત્યારે જોવા જઈએ તો ગુજરાત લેવલે જર્ની અમે પહોંચાડી.
હા,
તો હું ખરેખર અત્યારના યંગ જનરેશનને એવો જ મેસેજ આપીશ કે તમે મિત્રો એવા બનાવો કે તેમને સુખ દુઃખમાં બધે સાથ આપે.
યસ,
સેકન્ડ ટોપિક, તમારા બિઝનેસની અંદર પણ તમારી સાથે રહે અને ખૂબ સારું તમે અર્નિંગ અને લર્નિંગ કરી શકો એવા તમે મિત્રો બનાવો.
રાઈટ,
જેમ કે મારો પાર્ટનર હિતેશ દેસાઈ છે, તો હંમેશને માટે અમે બંને એક થઈને રહ્યા અને અમારા બંનેના જે મત જે હતા એ કાયમ માટે એક રહ્યા, ત્યારે અમે આટલી મોટી સંસ્થા બનાવી શક્યા અને આજની તારીખમાં અમે સંસ્થાને ખૂબ સારી રીતે ગ્રોથ કરાવી શક્યા.
રાઈટ,
તો દરેક યંગ જનરેશનને મારો મેસેજ એવો કે તમે ખરેખર એવા મિત્રો બનાવો કે જે તમને ખૂબ સારી રીતે તમારી success સ્ટોરી બનાવવામાં હેલ્પ કરે, તમારી સાથે રહે અને મિત્રોની સાથે ખૂબ સારા બિઝનેસ તમે ડેવલપ કરી શકો.
હમ હમ
એક સારો પાર્ટનર મળવો પણ એ એક બહુ મોટી નસીબની વાત છે.
હા.
તો આ આપણા યંગ જનરેશનને અને આપણા જે અત્યારે આપણા સમાજની અંદર આવા મિત્રો મળવા અને આવો પાર્ટનર મળવો એ પણ એક આપણા માટે ખૂબ સારી વાત છે. અને એવી રીતે જ્યારે આપણે ભણતા હોય ત્યારથી જ કંઈ ને કંઈ આવા લર્નિંગના ટોપિક ઉપર તમે આગળ વધી અને તમારું ગ્રુપ, તમારું ફ્રેન્ડ સર્કલ એક એવા લેવલ ઉપર તમે ડેવલપ કરો એવી મારી પણ અપેક્ષા છે કે જેના કારણે તમે સારો ગ્રોથ કરી શકશો.
તો મિત્રો, આજે બહુ સરસ વાત થઈ છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, શેર કરજો અને લાઈક કરજો. આભાર.